આપણા ગુજરાતીઓનું ફરવા માટેનું મનપસંદ સ્થળ એટલે કેનેડા. હવે આપણામાંથી ઘણા બધાના સગા સંબંધીઓ અથવા તો તમારા મિત્રો કોઈ ને કોઈ કેનેડા રહેતું હશે અને તમારી પણ ઈચ્છા છે કે તમે એક વખત તો કેનેડા ફરો. હવે કેનેડા ફરવું હોય તો એના માટે વિઝિટર વિઝા જોઈશે. હવે એમનેમ તો મળી નહીં જાય, એના માટે ઘણી બધી પ્રોસેસ કરવી પડશે. હવે પ્રોસેસ કઈ રીતના કરવાની છે, ફી કેવી રીતના લેવાની છે, આ બધી જ માહિતી જોતી હોય ને તમારી સાથે એક એક્સપર્ટ છે જે તમારા બધા જ સવાલોના જવાબ આપશે આ એક જ વિડીયોમાં.
Hello, ladies and gentlemen. This is your captain speaking. We'll be landing in the airport in just a few minutes.
Hello guys, welcome to Way To Videsh and my name is Karan Charotra. અત્યારે અમારી સાથે જે ગેસ્ટ છે ને એમનું નામ છે હિમાની શાહ, જેઓ પોતે અઢાર વર્ષથી વિઝાને લગતા બધા જ કામો કરે છે. એટલા માટે આજે અમે એમને બોલાવ્યા છે જેથી તમે કેનેડા આરામથી ફરી શકો. તો સૌથી પહેલા તો હિમાની શાહ, VTV Gujarati dot com પર તમારું ફરી એકવાર સ્વાગત છે.
Thank you, thank you so much.
સૌથી પહેલો જ પ્રશ્ન એ થાય કે આ વિઝિટર વિઝા છે શું? જે લોકો નથી ખબર એના માટે ખાસ આ જે એપિસોડ છે એ મહત્વનો રહેવાનો છે અને આ પ્રશ્ન પણ એટલો જ મહત્વનો છે.
જી, સાચી વાત છે. વિઝિટર વિઝા એટલે કે તમારે એ કન્ટ્રીમાં જઈને ફરવું છે, કન્ટ્રીની ડિફરન્ટ ડિફરન્ટ જે બ્યુટિફુલ પ્લેસીસ છે એને એક્સપ્લોર કરવી છે. જૈસે કેનેડામાં તમે જુઓ તો ત્યાં નાયગ્રા ફોલ છે, દેન લાઈક ટોરેન્ટોમાં ઘણા બધા એવા પ્લેસીસ છે, કેલ્ગરી છે, એલ્બર્ટા છે. આ બધા એકદમ બ્યુટિફુલ પ્લેસીસ છે કે જેમાં તમે ત્યાં ફરી ત્યાંની બ્યુટીને તમારે એન્જોય કરવી છે, નવી જગ્યાને એક્સપ્લોર કરવી છે, તો તમારે ત્યાં જવા માટેનો the legal way જે કહેવાય વિઝાનો એ છે વિઝિટર વિઝા. તમારા ત્યાં કોઈ રિલેટિવ રહે છે તો તમે એમની સાથે પ્લાન કરી શકો છો, હોટલ બુકિંગ, આખું તમારું આઇટિનરી પ્લાન કરીને તમે એ કન્ટ્રી એક્સપ્લોર કરવા જઈ શકો છો. That is called visitor visa. હવે તમારા ત્યાં કોઈ રિલેટિવ રહે છે, તમારે એમના ઘરે રહેવું છે, હોટલમાં રહેવું છે, that choice is up to always A person પર હોય છે. તમારા કિડ્સ ત્યાં ભણે છે, તમારે એમના લાઈક સ્ટડી કમ્પ્લીટ થાય છે, કોન્વોકેશન અટેન્ડ કરવા જવું છે, તો તમે એને વિઝિટર વિઝાના ફોર્મમાં જઈ શકો છો. વિઝિટર વિઝા તમે કન્ટ્રીના લો છો તો એમાં તમને અપ ટુ સિક્સ મંથ સુધી તમે ત્યાં સ્ટે કરી શકો છો તમારી વિઝિટમાં અને પેરેલલ તમે કન્ટ્રીની બ્યુટીને એન્જોય કરી શકો છો. That is called visitor visa.
તો કેનેડાના વિઝિટર વિઝામાં કેટલા કેટલા ઓપ્શન્સ હોય છે?
કેનેડાના વિઝિટર વિઝામાં બેઝિકલી બે ઓપ્શન છે. એક બે like a regular visitor visa કે જેમાં તમે અપ ટુ સિક્સ મંથ્સ ત્યાં સ્ટે કરી શકો છો. હવે તમારા ચાઇલ્ડની પાસે ત્યાં જો કેનેડાનું પીઆર કે સિટીઝનશીપ છે તો એ તમને સ્પોન્સર કરીને સુપર વિઝા માટે પ્રોસેસ કરી શકે છે. સુપર વિઝામાં પણ તમને like kind of a visitor વિઝાના બધા જ રાઇટ્સ મળે છે અને એમાં તમે પાંચ વર્ષ સુધી એક જ એન્ટ્રીમાં સ્ટે કરી શકો છો.
અચ્છા, કેનેડાના વિઝિટર વિઝા છે એના માટે પ્રોસેસ ટાઈમ કેટલો જોઈ જાય છે એ મહત્વનું છે.
પ્રોસેસિંગ ટાઈમ નોર્મલી જોઈએ તો એ ડિપેન્ડ્સ કરે છે, like if it's a tourist season છે, ક્રિસમસ કે એવા ટાઈમે અપ્લાય કરીએ તો ઘણીવાર પ્રોસેસિંગ ટાઈમ વધારે જતો હોય છે, પણ ઓન એન એવરેજ આપણે એવું ગણી શકાય કે લગભગ લગભગ ત્રણથી ચાર વીકનો પ્રોસેસિંગ ટાઈમ હોય છે.
હવે બધાની વચ્ચે મને એક પ્રશ્ન ચોક્કસ થાય અને ઘણા બધા અમારા જેટલા પણ લોકો બેઠા હશે ને જે આ વિડીયો જોતા હશે ને એમને પણ એક પ્રશ્ન થતો હશે કે અમેરિકામાં અગર તમારે ફરવું છે એના માટે વિઝિટર વિઝા જોઈએ અને કેનેડા માટે પણ વિઝિટર વિઝા જોઈએ, તો બેમાંથી કયું સહેલું છે ને બેમાંથી કયું બેટર છે?
જી, આમાં કેવું છે, બેટર એટલે કેવું છે કે દરેક કન્ટ્રીની પોતાની બ્યુટી છે. તમને કેવી રીતે ક્યાં ફરવું છે, તમારા કોઈ સગા સંબંધી ક્યાં રહે છે, એ પ્રમાણે જનરલી બધા કન્ટ્રી નક્કી કરતા હોય છે. યુએસના વિઝા છે અને તમારે યુએસથી કેનેડાના વિઝા લેવા છે તો તમે યુએસના વિઝિટર વિઝા પર બી પ્રોસેસ કરી શકો છો. કેનેડામાં અત્યારે તમે ફરવા ગયા છો અને તમને એવું લાગે કે હવે મારે યુએસ બી જવું છે, તો તમે કેનેડામાં બેસીને યુએસના વિઝા પણ પ્રોસેસ કરી શકો છો. બંનેની પ્રોસેસિંગ સિસ્ટમમાં મેજર ડિફરન્સ એટલો છે કે યુએસમાં તમારે ઇન્ટરવ્યૂ આપવા જવું પડે છે, જે આપણે આગળના બધા આપણી લાઈક વિડીયોઝમાં કવર કરેલું છે, અને કેનેડામાં આખી પ્રોસેસ જે છે ઓનલાઈન છે. તમારે એના ખાલી બાયોમેટ્રિક માટે જે તે તમે સિટીમાં છો એના લાઈક રિસ્પેક્ટેડ બાયોમેટ્રિક સેન્ટરમાં જઈને ખાલી ફિંગરપ્રિન્ટ કરાવવાની રહેશે. વિઝા માટે કોઈ કેનેડામાં ઇન્ટરવ્યૂ આપવાનો નથી રહેતો. ઇઝી તમે જુઓ તો તમારા ડોક્યુમેન્ટ્સ જે રિક્વાયર્ડ છે એ બંને કન્ટ્રીમાં ઓલમોસ્ટ સેમ જ છે. વિઝિટર વિઝા માટે તમારી પાસે છે તો બંને કન્ટ્રી ઇઝી છે તમારા માટે વિઝાના પોઈન્ટ ઓફ વ્યૂથી.
અચ્છા, અમેરિકા માટે જો તમારે જવું હોય અમેરિકા માટે અને અમેરિકાના વિઝિટર વિઝા વિશે તો જો તમારે અગાઉ જાણી લેવું હોય ને, તો એના માટે થઈને અમે ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, એ એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મોકલેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ એ વિડીયોને પણ જોઈ શકો છો. તો હજી એક પ્રશ્ન થાય કે આ વિઝિટર વિઝા શું એક જ પ્રકારના હોય?
વિઝિટર વિઝા મેં તમને કીધું કેનેડામાં બે પ્રકારના છે, યુએસમાં વિઝિટર વિઝા એક જ પ્રકારના છે, કેનેડામાં બે પ્રકારના છે.
અચ્છા
જે વિઝિટર વિઝા સિમ્પલ છે એમાં તમે up to six month stay કરી શકો છો, અને બીજા જે છે સુપર વિઝા જેમાં પાંચ વર્ષ સુધી સ્ટે કરી શકો.
અચ્છા, સુપર વિઝા છે શું બેઝિકલી?
સુપર વિઝા બેઝિકલી એ kind of a visitor visa જ છે, પણ એમાં દરેક જણ એમાં એલિજિબલ નથી થતું. જેને પણ જવું છે એ પર્સનનું ચાઇલ્ડ ત્યાં છે, એ પીઆર કે સિટીઝન છે, એના સર્ટેન ઇન્કમ ક્રાઇટેરિયા છે, જો એમાં આવી જ જાય છે તમારું ચાઇલ્ડ તો એ તમને સુપર વિઝા પર ઇન્વાઇટ કરી શકે છે. સુપર વિઝામાં બી જેમ તમારી વિઝિટર વિઝાની પ્રોસેસ થાય છે પેરેલલ જ સેમ જ પ્રોસેસ થશે. તમે કોઈ પણ કેનેડાના કોઈ નોર્મલ વિઝિટર વિઝા પર જાઓ છો, જે લાઈક ટુરિસ્ટ વિઝા જેને કહેવાય છે, એમાં તમે કન્ટ્રીમાં મેક્સિમમ છ મહિના રહી શકો. છ મહિનાથી વધારે તમને અલાઉડ નથી કરતું કન્ટ્રી વિઝિટર વિઝા પર.
હમ
અને સુપર વિઝા પર જાઓ છો તો તમે પાંચ વર્ષ સુધી રહી શકો છો. એટલે સપોઝ તમારે ત્યાં કોઈ સ્પેસિફિક રીઝનથી જવું છે કે જેમાં તમારે એક વર્ષ બે વર્ષ સુધી રહેવાનો પ્લાન છે, તો તમને વિઝિટર કરતાં સુપર વિઝામાં ત્યાં સ્ટે કરવાનો ડ્યુરેશન વધારે મળે છે.
હિમાની, આ બધાની વચ્ચે એક પ્રશ્ન ચોક્કસ થાય છે કે મારે બે મહિના માટે જો કેનેડામાં ફરવા માટે જવું છે તો અમને બે મહિનાનો વિઝા મળશે?
ના, એવું નથી. કેનેડામાં એવું છે કે તમારો પાસપોર્ટ જ્યાં સુધી વેલિડ છે તમને એટલા વખતના વિઝા મળશે. સપોઝ તમારો પાસપોર્ટ બે હજાર પચીસ ચોવીસમાં તમે કરાવ્યો છે, બે હજાર ચોત્રીસ સુધી જો એ વેલિડ છે તો તમને બે હજાર ચોત્રીસ સુધીના વિઝા મળશે. પછી ભલે તમારી ટ્રીપ બે મહિના દોઢ મહિનાની છે, ટ્રીપ તમે કમ્પ્લીટ કરીને પાછા આવો છો, તમારા વિઝા વેલિડ છે ત્યાં સુધીમાં તમને ક્યારે ફરીથી કન્ટ્રીને એક્સપ્લોર કરવી છે, અગેન ટ્રીપ કરવી છે, તો એ તમે ચોક્કસથી કરી શકો છો.
અચ્છા, તમે એક વાત તો કરી કે કેટલા વખત માટેના આપણે વિઝા મળી શકે, પરંતુ આ બધાની વચ્ચે ચોક્કસથી મોટા ભાગના લોકોને પ્રશ્ન થયો હશે કે આના માટેની પ્રોસેસ એટલે કે વિઝા વિઝિટર વિઝા માટેની પ્રોસેસ કેવી રીતના કરવાની છે?
વિઝિટર વિઝાની પ્રોસેસ બહુ જ સિમ્પલ છે કે સપોઝ તમારે ત્યાં ફરવા માટે જવું છે, કન્ટ્રી એક્સપ્લોર કરવા જવું છે, તો તમારે એની જે બેઝિક રિક્વાયરમેન્ટ છે કે તમે પ્રોપર આખી એની આઇટીનરી પ્રિપેર કરાવો. કોઈ બી તમે ટ્રાવેલ એજન્ટને કોન્ટેક્ટ કરી શકો છો કે કેનેડામાં તમારે કઈ કઈ પ્લેસીસ છે કે જ્યાં તમે ફરી શકો છો, એની તમે પ્રોપર આઇટીનરી બનાવો, એ રીતેનું હોટલ બુકિંગ, ટિકિટ બુકિંગને બધું કરાવી અને તમે વિઝિટર વિઝા અપ્લાય કરી શકો છો. આખી પ્રોસેસ ઓનલાઈન છે, એમાં તમારે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ માટે નથી જવાનું. એક બાયોમેટ્રિક પ્રોસેસ કરાવવાની આવશે, જે તમે સપોઝ અમદાવાદમાં રહો છો તો અમદાવાદમાં જ એનું સેન્ટર છે. ફિંગરપ્રિન્ટ અને આઈ સ્કેનિંગ જેમાં થશે ને બાયોમેટ્રિક પછી લગભગ લગભગ ત્રણથી ચાર વીકની અંદર વિઝા ડિસિઝન આવી જતું હોય છે. એમાં સૌથી મહત્ત્વની વસ્તુ જે તમારે કરવાની રહેશે કે આખી પ્રોસેસ ઓનલાઈન છે, એટલે તમારે કોઈ પણ જગ્યાએ ઓફલાઈન જવાનું, તમારા કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરવાનો, ઓરિજિનલ પાસપોર્ટ સબમિટ કરવાનો ખાલી ને ખાલી તમારે વિઝા સેન્ટરમાં જ આવે છે. એટલે જે ઘણી બધી જગ્યાએ એવું થતું હોય છે કે તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપો પછી જ પ્રોસેસ થાય છે. કેનેડામાં કોઈ જગ્યાએ કોઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટની જરૂર નથી. પ્રોપર ડોક્યુમેન્ટ સ્કેન કરીને તમારે વિઝા ફાઇલમાં તમે ઘરે બેઠા જાતે જ અપલોડ કરી શકો છો વિઝા એપ્લિકેશનમાં અને એનું પ્રોસેસ આખું ઓનલાઈન થશે. ખાલી ને ખાલી વિઝા સ્ટેમ્પિંગ માટે જ પાસપોર્ટ તમારે એના સેન્ટર પર મોકલવાનો રહેશે.
અચ્છા, આ વસ્તુ મહત્વની થઈ છે કે ખાલી માત્ર માત્ર ઓનલાઈન જ બધું થશે.
ઓનલાઈન જ આખી એની એપ્લિકેશન ઓનલાઈન છે.
કોઈ એમ કહે કે તમે ઓફિસ આવો, તમને બધું અમે અમને બધું આપી દો, તો એ બધું ખોટું છે, ફ્રોડ.
ના, ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ કશે જ સબમિટ કરવાના નથી, કોઈ ઇન્ટરવ્યૂ પણ નથી આવવાનો, આમાં ઓનલાઈન જ પ્રોસેસ થશે. અને જ્યારે પાસપોર્ટ રિક્વેસ્ટ આવે છે એ વખતે જ ઓરિજિનલ પાસપોર્ટ તમે જે એનું લીગલ એપ્લિકેશન સેન્ટર છે, જેને વીએફએસ કહેવાય છે, એના થ્રુ, અધરવાઇઝ એની કુરિયર જે સર્વિસીસ છે એના થ્રુ તમે ડાયરેક્ટ કોન્સ્યુલેટમાં એને સ્ટેમ્પિંગ માટે મોકલી શકો છો.
અચ્છા, આ તો વિઝિટર વિઝા માટે મફત તો થતું નથી, આના માટે કોસ્ટ કેટલી થાય છે?
આ વિઝિટર વિઝાની એઝ ઓફ નાવ જે વિઝા ફી છે એ સો કેનેડિયન ડોલર છે, એટલે આપણે ઇન્ડિયન કરન્સીમાં ગણો તો લગભગ છ હજાર બસોથી છ હજાર ત્રણસોની આસપાસ થાય. જે મેં કીધું બાયોમેટ્રિક કરાવવાનું આવશે, ફિંગરપ્રિન્ટ, એની ફીસ છે એટી ફાઈવ પંચ્યાસી કેનેડિયન ડોલર. એટલે એક પર્સન જો વિઝિટર વિઝાનો પ્લાન કરે છે તો એની વિઝા ફીસ અને બાયોમેટ્રિક બંને મિક લાઈક પ્લસ થઈને એકસો પંચ્યાસી કેનેડિયન ડોલર થશે, one hundred and eighty five dollars.
અચ્છા, બાયોમેટ્રિકને લઈને બધી જેટલી પણ માહિતી તમને આપી, પરંતુ આ બાયોમેટ્રિક માટે વીએફએક્સ સેન્ટર ગુજરાતમાં ક્યાં છે
ગુજરાતમાં અમદાવાદમાં છે, બાલાજી અગોરા મોલમાં. એ જગ્યાએ તમારે અપોઇન્ટમેન્ટ સિસ્ટમ સાથે જ બાયોમેટ્રિક માટે ઓરિજિનલ પાસપોર્ટ લઈને જવાનું રહે છે.
અને આ વિઝા visitor visa કેટલા ટાઈમમાં આવી જાય?
visitor visa લગભગ અત્યારની જે સિચ્યુએશન છે એ પ્રમાણે લગભગ લગભગ ત્રણથી ચાર વીકની અંદર આવી જતા હોય છે, એટલે વિધિન અ મંથ આપણે કન્સિડર કરી શકાય એને.
અચ્છા, સૌથી મોટો પ્રશ્ન, અમેરિકા કે કેનેડા, ક્યાં જવું બેટર છે? આપણે વિઝિટર વિઝાની જ વાત કરી બે, એટલે કેવી રીતના?
બંને કન્ટ્રી સરસ છે. એમાં તો કેવું છે, તમારા પર્સનલ ત્યાં શું રીઝનથી જઈ રહ્યા છો એની પર ડિપેન્ડ કરે છે. એકચ્યુઅલી બંને કન્ટ્રી પોતપોતાની રીતે બહુ જ બ્યુટીફુલ છે, બહુ જ સરસ છે. ફરવા માટે ઘણી બધી જગ્યાઓ એવી છે કે જે તમે ફરી શકો છો. દરેક એજ ગ્રુપને પોતાની રીતે જે મનોરંજન જોઈએ એવા ત્યાં ડિફરન્ટ રિસોર્સિસ અવેલેબલ છે. જનરલી અમે એઝ અ કન્સલ્ટન્ટ એવું સજેસ્ટ કરતા હોઈએ કે યુએસ જાઓ છો તો ટ્રાય કરો કે કેનેડાની ટ્રીપ પણ તમે સાથે સાથે કરી જ શકો છો, because બંને નિયર બાય કન્ટ્રી છે. કેનેડા જાઓ છો તો યુએસના વિઝા હશે તો તમે યુએસ ટ્રીપ પણ સાથે સાથે કવર કરશો, તો તમારે કદાચ એક વીક કે દસ દિવસ એક્સટેન્ડ કરીને બે કન્ટ્રીને તમે પેરેલલ એક્સપ્લોર કરી શકો છો.
અચ્છા, વિઝિટર વિઝાનો ખર્ચો કેટલો થાય એ તો તમે મને કીધું, પરંતુ ત્યાં જઈને એકચ્યુઅલમાં કેટલો ખર્ચો અંદાજે થઈ થઈ જતો હશે?
એ પછી તમારે કઈ, લાઈક તમે કેવી રીતની હોટલ્સ લો છો કે તમારા તો કોઈ રિલેટિવ છે, તમે કેવી રીતે આખું ફરવાનું ટ્રીપ પ્લાન કરો છો એ પ્રમાણે છે. તમે એન્ડ ટુ એન્ડ એવું વિચારો કે ના ભાઈ, મારે બધું જ લાઈક હોટલમાં કેવી રીતે રહેવાનું છે અને કમ્પ્લીટલી ફંડ તમારે તમારી રીતે કરવાનું છે, બીજું કોઈ નથી. તો યુએસ ટ્રીપનો લગભગ અમે બારથી પંદર દિવસનું જે લાઈક ફેમસ પ્લેસીસ કવર કરવાનું કોસ્ટિંગ કહીએ તો લગભગ લગભગ તમારું દસથી બાર લાખની વચ્ચે આવી શકે, બાર લાખ
દસ થી બાર લાખની અંદર ઓલમોસ્ટ કેનેડાની જે સારી સારી જગ્યા છે ત્યાં ફરી શકાય છે.
એક કવર થઈ શકે છે પર પર્સન કોસ્ટિંગ.
બરાબર છે. અચ્છા હિમાની, અગર હું ફરવા માટે વિઝિટર વિઝા ઉપર કેનેડા જાઉં છું તો અગર મને ઈચ્છા છે કે હું ત્યાં કામ કરી લઉં, બિઝનેસ અથવા નોકરી કરી લઉં તો થઈ શકે?
ના, વિઝિટર વિઝાનો મતલબ છે કે તમે ત્યાં માત્ર ને માત્ર ફરવાના ઇન્ટેન્શનથી ગયા છો. It's all about the tourism, કન્ટ્રીને explore કરવા, ત્યાંની ડિફરન્ટ પ્લેસીસ વિઝિટ કરવા ગયા છો. એમાં તમે લીગલી જે ગવર્મેન્ટ રૂલ છે એ પ્રમાણે તમે વર્ક ન કરી શકો.
બરાબર છે.
વિઝિટર વિઝાનો મતલબ ખાલી ને ખાલી ફરવું જ છે.
એટલે ખાલી ફરવાનો મતલબ એમ છે કે ત્યાં બધું પ્લેસીસ જોવાનો, પણ તો ફોર એક્ઝામ્પલ કોઈને આપણે મળવા જતા હોય તો એ બી એની અંદર કન્સિડર થઈ જાય.
હા, જેમાં તમારે લાઈક જોબ, બિઝનેસ કે જેમાં તમે કોઈ ફાઇનાન્શિયલી નથી કરતા અને તમે તમારા રિલેટિવને મળવા જાઓ છો તો એ બી એક one kind of a visitor જ છે.
લેવડ દેવડ નથી કરતા અને આવું કોઈ કરતું હશે કદાચ એને દંડ બી થતો હશે અથવા તો પાછા મોકલી દેતા હશે.
હા, ગવર્મેન્ટને એવું કંઈ બી લાગે કે આ તમે ઇલીગલ એક્ટિવિટી કરો છો તો તમારા વિઝા કેન્સલ કરીને તમને પાછા પણ મોકલી દેવામાં આવે છે.
જોજો ગુજરાતીઓ, ધ્યાન રાખજો, આપણે બધાને બહાર જાઓ એટલે પૈસા પેલા પૈસા દેખાતા હોય તો એવું નથી કરવાનું, ધ્યાન રાખવાનું છે ત્યાં આગળ તમે વિઝિટર વિઝા ઉપર જાઓ છો તો માત્ર ને માત્ર ફરવાનું છે, કામ નહીં. અચ્છા, ફોર એક્ઝામ્પલ આની સાથે સાથે એક પ્રશ્ન હજી પણ થાય કે અગર ત્યાં જઈને મને કોઈ મેડિકલ ઇમરજન્સી આવી ગઈ તો શું કરવાનું?
ત્યાં મેડિકલ વાઇઝ ઘણી બધી ફેસિલિટીઝ અવેલેબલ હોય છે અને વિઝિટર વિઝા પર જનરલી અમે એવું સજેસ્ટ કરીએ કે અહીંયાથી બી આપણી એજન્સીસ તમને એવી રીતે ટુરિસ્ટ વિઝાનો ઇન્સ્યોરન્સ આપે છે. તમારો એર ટિકિટનો, તમે ત્યાં ફરવા જાઓ છો તો ઇન્સ્યોરન્સ તમે લઈને જાઓ તો કોઈ પણ તમારે તકલીફ પડે તો તમે ઇન્શ્યોર્ડ હશો તો ત્યાં તમારા ખર્ચાના એ નુકસાનને તમારી ઇન્સ્યોરન્સ કંપની જ પ્રોપરલી કમ્પન્સેટ કરી આપશે, તમારે કોઈ ફાઇનાન્શિયલ લોડ નહીં લેવો પડે.
એટલે ઇન્સ્યોરન્સ લેવો બી જરૂરી છે.
ઇન્સ્યોરન્સ લેવો એડવાઇઝેબલ છે.
એટલે અહીંથી લેવાનો, ત્યાં જઈને લેવાનો?
ના, તમે અહીંયા ઇન્ડિયાથી જ તમે તમારા ઘરેથી તમે નીકળો છો પહેલાં ઇન્સ્યોરન્સ લઈને જાઓ તો જેવું તમે ફ્લાઇટમાં બેસો છો ત્યાંથી.
એટલે એક મિનિટ એક મિનિટ, આ બધાની વચ્ચે પણ ઇન્ડિયાનો ઇન્સ્યોરન્સ ત્યાં લાગુ ન પડે, ત્યાંની કંપનીનો.
ઇન્ડિયાનો નહીં, તમારે ઇન્ડિયાની જ કંપની હોય, જૈસે કે ઇન્ડિયાનો છે તો રિલાયન્સનો સૌથી સારો ઇન્સ્યોરન્સ આવે કે હું કેનેડા યુએસ બે મહિના જવાની છું તો હું મારા ઘરેથી નીકળી, મારી હું પ્લેનમાં બેસીશ અને હું પાછી મારા ઘરમાં નથી આવતી ત્યાં સુધીનો મારો આખો ઇન્સ્યોરન્સ છે.
અચ્છા, ઇન્ડિયા.
એટલે મારું ત્યાં પાસપોર્ટ ચોરાઈ ગયો, મારી બેગ ચોરાઈ ગઈ, મને કશે બી કોઈ તકલીફ પડી તો that everything is insured.
અચ્છા અચ્છા, છેલ્લો એક પ્રશ્ન પૂછી લો કે તમારે કોઈ વિઝિટર વિઝાને લઈને કોઈ ટીપ આપવી હોય અમારા દર્શક મિત્રોને તો કઈ હશે?
કન્ટ્રીઝ બધી બહુ જ બ્યુટિફુલ છે, એક્સપ્લોર કરો. આપણને ગુજરાતીઝને એવું હોય કે હવે થોડા પૈસા બચાવીએ, એફડી બનાવીએ, એના કરતાં it's my suggestion કે જેટલું ફરશો, નવી કન્ટ્રી એક્સપ્લોર કરશો એટલે તમને ડિફરન્ટ એક્સપિરિયન્સ મળે છે. હવે તો યુએસમાં બી ઘણા બધા ગુજરાતીઝ છે અને તમે એવું વિચારો કે ફ્યુચરમાં મારે ત્યાં સેટલ થવું છે તો એકવાર તમે ત્યાં વિઝિટ કરેલી હશે તો તમને એ બહુ સારો એક્સપિરિયન્સ રહેશે. એટલે પર્સનલ ટ્રીપ્સ તો એ બી હું સજેસ્ટ કરીશ કે અમને મળો, તમારી પ્રોફાઇલ ડિસ્કસ કરો, visitor visa લઈને નવી કન્ટ્રી એક્સપ્લોર કરો.
અચ્છા, આ બધાની વચ્ચે આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એવા લોકો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો કે જેમને આગળના સમયમાં visitor visa ઉપર કેનેડા ફરવા માટે જવું છે. વિડીયો વધારે પસંદ આવે તો વિડીયોને મેક્સિમમ લોકો સુધી તો પહોંચાડી દેજો અને લાઇક કરી દેજો અને આની સાથે સાથે અમારી ચેનલ વીટીવી ગુજરાતી ડોટ કોમને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા કન્સેપ્ટ સાથે. ત્યાર સુધી મને રજા આપો. નમસ્કાર.